તો વાતું કરે દીકુ ક્રિયા. ઓ.
તો રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મારા અને મારા પરિવાર બંને તરફથી, કારણ કે તમે લોકોએ અમને પહેલા વિડીયોની અંદર સારો એવો રિસ્પોન્સ અને સાથ સહકાર આપ્યો છે. તો વાગી ગયા છે સવારના સાડા સાત. અમે તો બધા વહેલા ઉઠી ગયા છે, પણ હવે પ્રિયલને ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે એટલે એ લગભગ થોડીક વારમાં જ હવે ઉઠશે. દક્ષા શું કરતી હોય આપણે દક્ષા પાસે જઈએ. આ રહી દક્ષા.
ચાલો બધા યુટ્યુબ ફેમિલીને સવાર સવારના સીતારામ ને જય શ્રી કૃષ્ણ. સવાર સવારના ઉઠી ગયા ને જો પ્રિયલની ચડિયું લેંગી છપછપાવી નાખીએ. માં બનાવે છે નાસ્તો, પછી નાસ્તો કરી લઈએ.
હા, એ વાત સાચી. પ્રિયલ સૂતી હોય તો સવારે વહેલું બધું કામ થઈ જાય કા?
હા હા, હુતી હોય તો બે કામ કરી લઈએ, પછી ઉઠી જાય એટલે રમાડશું, ખેલા કરશું.
તમને એક વાત એ જણાવી દઉં કે હું સવારે વહેલો ઉઠું એટલે મારે ચાની આદત હોય, એટલે દક્ષા કા મમ્મી જે વહેલા ઉઠ્યા હોય એ મને ચા બનાવી દે.
હમ.
પણ આ દક્ષાને ચાની આદત પહેલેથી જ ના, એ તો હમણાં જો મમ્મી નાસ્તાની તૈયારી કરે એટલે એ નાસ્તો બની જાય એટલે બધા ભેગા બેસીને હમણાં નાસ્તો કરીશું.
હા,
નાસ્તાનું મારે એવું છે કે સવારે તમારે નાસ્તો કરવો હોય તો કરું, નકર મારે તો સીધું બપોરે જમવાનું જ હોય. ક્યારેક બહુ ભૂખ લાગે તો નાસ્તો કરવો જોઈએ.
મારે તો
અને દક્ષાને શું છે કે ચા નથી પીતી એટલે એને સવારે નાસ્તો જોઈએ.
મારે તો નાસ્તો જોઈએ હો. હાલો હમણાં મમ્મી બનાવે છે એટલે બોલાવશે, કામ કરતી જ મમ્મી બોલાવે, હાલો બની ગયો એટલે હાલો આપડે બેસી જવાનું.
તો વાગી ગયા છે દસ અને પ્રિયલ પાછી સૂઈ ગઈ છે. ઉઠી હતી પણ થોડીક કાચી નીંદરમાં હતી ને તે રડ રડ કરતી હતી, એટલે પછી હું દક્ષાને કહું પાછી હુવરાવ દે, તો એ જો પાછી આરામથી સૂઈ ગઈ. હવે પાછી ઉઠીએ ને ત્યારે આપણે એને મુલાકાત કરીશું. તો જો મમ્મીને દક્ષા બે આવ્યા ખેતરમાં ભીંડા ઉતારે શાક કરવા માટે. આમ તો શાક તો કહેવાનું કરે હવે બપોરે એ તો ખબર નથી, પણ ભીંડાના છોડવા મોટા થઈ, છોડવામાં ભીંડા મોટા થઈ જાય ને એટલે છોડવા બગડે, એટલે ભીંડા તો ઉતારવા જ પડે એકાત્રે ને એકાત્રે. તો આપણે મમ્મી ઉતારે એની પાસે જઈએ.
પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં છે ને? મજામાં હોય તો બસ મજામાં રહેવાનું. આ ભીંડા હું હાલ ઉતારી લઈએ. આખી યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આ ભીંડા કરટા થઈ જાય, નકર ઉતારીએ નહીં તો. શાક તો હવે હું બીજું બનાવીએ કે આ બનાવીએ, રોજ રોજ તાનું શાક ભાવે નહીં. બે ત્રણ દીએ કરીએ તો એમાં ભીંડા અમારે ઓછા ખાય, એટલે આ ભીંડાનું શાક તને લગભગ નહીં જ બને, પણ ઉતારી લઈએ. કોઈને કોઈ આવશે મહેમાન કે તો વળી એને દઈ દે હું, નકર કોઈને ખાવા હે તો બીજાને આપશે.
હમ તો હવે દક્ષા પાસે જઈએ. દક્ષા જો એકલે એકલે ભીંડા ઉતારવા માંડી. દક્ષા, કાંટા લાગે નહીં હો, ભીંડામાં હોય કાંટા.
કાંટા હોય તી જરા જરા લાગે.
આમ તો તમારે અહીંયા ઘરે ભીંડાને વાવતા એટલે તને ખબર જ હોય.
હા, પપ્પાના ઘરે અમે ભીંડા વાવતા, ગુવારને વાવતા, તુરિયાને હું ઉતારતી. અહીંયા ઉતારું, ટાઈમ હોય તો ઉતારવાના, નહીતર મમ્મી ઉતારતા હોય.
તો હાલો હવે આપણે થોડાક ઉતારવા લાગીએ એટલે વહેલા ઉતરી જાય. તડકો બહુ જ લાગે અત્યારે, ઉનાળાની સિઝન છે તે.
હા,
તો જો ભીંડા ઉતારીને આવી ગયા ને એટલા ભીંડા ઉતરા. હવે આપણે આજે કે ભીંડાનું શાક થાય કે ગુવારનું કરે કે એ તો મમ્મીને પૂછીએ. એમાં કેવાનું શાક કરવું આજે?
શાક તો લગભગ આજ તો બટેટાનું થાય, હમણાં કર્યું નથી. આવા મોટા મોટા હે ને એ ત્યાં એટલા ઉતરા છે એમાંથી, ત્યાં આવા મોટા છે એ કરતા હોય તો આમાં કોક કોક તો ગાયને દઈ દે. હું મોટા મોટા કોણ કોઈ બહુ ખાહે નહીં.
હા, એ કાલ આપણે ઉતારવામાં ન પૂગ્યા ને એટલે આમાં જો અમુક મોટા થઈ ગયા એ ગાયને દઈ દે.
હા હા હા, ને આવા ચીનકા છે ને થોડાક શાક હાટું રાખી દે તો હજી કાલ સુધી આ બગડે નહીં.
હું
ને ભીંડા તો બહુ થાય, ન કરે શેતા થોડાક છોડવા જેવું ને જાજા સે નહીં, એક ક્યારો છે જીનકો, પણ તોય ભીંડા તો થયા જ રાખે એમાં. તો આ થોડાક રાખી દે હું આવા, તો શાક બનાવવું હોય તો બનાવજો કાલકના. બાકી તો કોઈ આવશે તો એને દેહું, કોઈ ના કોઈ તો નીકળી આવતું જ હોય. પ્રિયલ શું કરે? એ હંતાઈ ગયો.
પાછું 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 પાછું.
કોણ છે પ્રિયલ? લે લે લે, હંતાઈ ગયો, હંતાઈ ગયો. કા હંતાઈ ગયા? વાતું કર,
દાદી નખરા કરે કા નખરા કરે.
વાતો કરો, વાતો કરો. લે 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 લે.
હા, એ પ્રિય, મારો દીકરો વાતો કરે. હા, લે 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 લે. ઓહો, હા.
હાલો બધાને જમવા બોલાવું છું. સવારના આપણે નાસ્તામાં તો ન બોલાવી દીધા ને આ બધા તો આજે જમવાનું કઈ મને તો ટેવ છે કે બપોરા કરવાના. સવારે તો કે હીરામણ બો કરી લ્યો હાલો, અટાણે તો કે બપોરા કરી લ્યો હાલો. તો સવારના તમને છે ને બોલાવવાના હતા, નાસ્તો બધા કરતા હતા એટલે તો એવું થયું કે લાઇટ વહી ગઈ અને મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. એ પછી નાસ્તો બધાએ કરી લીધો ને હું બપોરના જમવા બેસીએ ને અહીંયા આખી યુટ્યુબ ફેમિલીને આપણે જમવા બોલાવીએ. તો જો આમાં બટેટાનું શાક છે, દાળ ભાત છે, પછી ભૂંગળા ને વેફર તૈયાર છે, ઠંડી ઠંડી છાશ છે, રોટલી છે ને અથાણું.
હમ
તો વાગી ગયા છે સાડા પાંચ અને અમે બધા તૈયાર થઈ ગયા છે ગામમાં જવા માટે. હું, પ્રિયલ, દક્ષા અને મમ્મી બધાય. અમારે જવાનું તો ગામમાં એવા હાટું છે કે મેં તમને પહેલા વિડીયોમાં જણાવ્યું હતું કે મારી એક બેન છે, એને આપણે એના ઘરે જાશું ત્યારે તમારી મુલાકાત કરાવશું. એટલે લગભગ તો આમાં જે કિરણના સબસ્ક્રાઈબર છે એને તો ખબર જ છે કે અમે શું કરવા ગામમાં જઈએ એ ખબર છે. એટલે હવે નવા છે એને ખબર ન હોય, એટલે આપણે મમ્મી પાસેથી જાણીએ કે શું કામ આપણે ગામમાં જવાનું હોય.
આપણે ગામમાં એવા હાટું જવું કે આપણી શિવનો બર્થડે છે પહેલી જૂન, એટલે હવે પછી આપણે એનું થોડુંક શોપિંગ કરવા જવું જોઈએ ને, એટલે શિવ માટે શોપિંગ કરવા જવું છે.
હમ બરાબર છે. હા, એ શિવું છે એ મારી બેનની બેબી થાય, એટલે હું એનો મામો થાઉં. એટલે શિવુને આમ તો કઈ ગિફ્ટની જરૂર ન પડે, એનો મામો જાય એટલે એ ગિફ્ટ જ ગણાઈ જાય, કારણ કે એ એના મામા પાસે કિરણ કરતાંય વધારે રહે. પણ છતાંય આપણે એમ થાય ને કે એનો બર્થડે છે તો આપણે એને કંઈક એવી વસ્તુ લઈ દઈએ અને પછી એને ગિફ્ટ કરીએ. એટલે હાલો આપણે ઝડપથી જઈએ અને શિવ માટે એક મસ્ત મજાનું ગિફ્ટ લઈ આવીએ. હાલો, તો વાગી ગયા આઠ અને શોપિંગ આપણી બધી થઈ ગઈ શિવ માટેની. મમ્મી, થઈ ગઈ ને શોપિંગ બધી?
હા, શિવાની માટે ગિફ્ટ લીધું ને એ પેકિંગ કરીએ છે.
તમને બધાને અત્યારે બતાવી નથી, કારણ કે બર્થડે ગિફ્ટ છે એટલે આપણે થોડુંક સસ્પેન્સ રાખવાનું હોય. એટલે આપણે જ્યારે શિવને આપશું ને શિવ ખોલશે ત્યારે બધાને ખબર પડી જશે કે અંદર આપણે શું પેકિંગ કરાવ્યું છે.
તો ફાઇનલી ઘરે આવી ગયા અને સાડા નવ વાગી ગયા. શિવ માટે ગિફ્ટ લેવા ગયા હતા, એ લઈને આવતા રહ્યા. એટલે હવે આ સરપ્રાઈઝ છે શિવ માટે, તો શિવ ખોલશે ત્યારે બધા જોઈ લેજો યુટ્યુબ ફેમિલી. તો હવે આ વિડીયાને અહીંયા એન્ડ કરીએ અને મળશું પાછા નવા વ્લોગમાં. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો, ફરી એકવાર તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે અમારા પહેલાં જ વિડીયોની અંદર આપણા ચેનલની સારી શરૂઆત કરાવી દીધી છે. અને કિરણનો પણ હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે બધા એ કિરણના કહેવાથી આપણા ચેનલ ઉપર જોવા આવ્યા અને સારો એવો આપણને રિસ્પોન્સ પણ મળ્યો છે તમારો. તો કિરણ, તને પણ ખૂબ ખૂબ આભાર. અને હા, કે આપણે ચેનલની શરૂઆત સારી રીતે થઈ ગઈ છે, તો સારા કામની શરૂઆત કરતા હોય ત્યારે આપણે ગણેશ ભગવાનને યાદ કરીએ, એટલે બધા બધા મિત્રો કમેન્ટમાં શ્રી ગણેશ લખવાનું ચૂકતા નહીં.